રાજસભાની અંદર સૌ ડાયરો બેઠા હોય એવામાં નાનક સબલા તેમના રાજની અંદર પધારે છે અને એમના રાજની અંદર આવી અને નાનક સબલા સૌ ડાયરોને શું કહેવા લાગ્યા છે?
અરે સભાજનો, અત્યારે હું ભૈરવસિંહના ઘરે ગયો હતો અને ભૈરવસિંહે મારું અપમાન કર્યું છે સભાજનો.
અરે મહારાજા, તમારું અપમાન કર્યું એમ?
હા પ્રધાનજી, ભૈરવસિંહે મારું અપમાન કર્યું છે પ્રધાનજી.
અરે મહારાજા, તમારું એ અપમાન આખા લોકગઢનું અપમાન કહેવાય મહારાજા.
અરે પ્રધાનજી, તમે અત્યારે જ ભૈરવસિંહના ઘરે જાઓ અને ભૈરવસિંહને આપણા રાજ દરબારમાં બોલાવો પ્રધાનજી.
અરે હા મહારાજા, હું હમણાં જ ભૈરવસિંહના ઘરે જાઉં અને ભૈરવસિંહને તેડીને ભૈરવ પાછો આવું છું.
બહુ સારું.
પ્રધાન ભૈરવસિંહના ઘર તરફ ચાલ્યા આવે છે. ભૈરવસિંહના ઘરે આવી અને એ પ્રધાન ભૈરવસિંહને શું કહેવા લાગ્યા છે?
અરે ભૈરવસિંહ, હું રાજ દરબારમાંથી આવ્યો છું અને મહારાજાનો સંદેશો છે કે આપને રાજ દરબારમાં બોલાવે છે.
હા ભાઈ, મહારાજાનો સંદેશો છે તો મારે તો રાજ દરબારમાં આવવું જ પડશે ને.
તો ચાલો મારી સાથે.
બહુ સારું.
આવી રીતે નાનક સબલાના પ્રધાન ભૈરવસિંહને લઈ અને રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. એવામાં નાનક સબલાના પ્રધાન ભૈરવસિંહને લઈ અને રાજ દરબારમાં આવ્યા છે અને પ્રધાનજી આજ તેમના મહારાજાને શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજા, હું ભૈરવસિંહને લઈને આવી ગયો છું મહારાજા.
અરે બહુ સારું પ્રધાનજી. અરે પધારો ભૈરવસિંહ.
હા મહારાજા.
અરે ભૈરવસિંહ, તમે ભલે મારું અપમાન કર્યું ભૈરવસિંહ, તેમ છતાં મેં તમને એ સમજાવવા માટે બોલાવ્યા છે ભૈરવસિંહ.
હા મહારાજ, એ વાત ન કરો તો સારું.
અરે ભૈરવસિંહ, તમે માની જાવ તો બહુ સારું કહેવાય ભૈરવસિંહ.
મહારાજ, મેં તમને એકવાર કીધું અને ફરીવાર પણ કહું, મહારાજ, મારી દીકરીનું હું સગપણ કરી શક્યો છું, તો એ વાતને ભૂલી જાઓ તો બહુ સારું મહારાજ.
અરે ભૈરવસિંહ, તારી દીકરીનું સગપણ તું એ ફોક કરી નાખ ભૈરવસિંહ, અને મારા પુત્ર સાથે સગપણ બાંધી લે ભૈરવસિંહ.
નહીં મહારાજ, એ ફોગ નહીં થાય મહારાજ.
ગમે તેમ થાય ભૈરવસિંહ, પણ તારે આ વેસવાર કરવું જ પડશે ભૈરવસિંહ.
નહીં મહારાજ, મહારાજ, હું એક રજપૂતનું સંતાન છું. તમને મેં કીધું તો છે કે રજપૂતો બોલે એ ફરીવાર બોલતા નથી.
અરે ભૈરવસિંહ, ગમે તેમ થાય.
અરે મહારાજ, તમે તો લોહગઢના રાજા છો અને અમે તો તમારી રૈયત કહેવાય, માટે તમે સમજી જાઓ તો બહુ સારું.
અરે ભૈરવસિંહ, સમજવાનું તો તારે છે ભૈરવસિંહ.
નહીં મહારાજ, તમે સમજી જાઓ, કારણ કે રજપૂત બોલ્યો બીજી વાર બોલે નહીં. અને એકવાર મોઢામાંથી થૂક નીકળી ગયું એ પાછું ગળાતું નથી, ગળાતું નથી, ગળાતું નથી.
ભૈરવસિંહ, આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે ભૈરવસિંહ.
નહીં મહારાજ, મારી દીકરીનું વ્યવસાય હું પૃથ્વીરાજ ચૌહાણના વંશમાં કરી દીધું છે, તો મારે એને શું જવાબ દેવો?
ગમે તેમ થાય ભૈરવસિંહ.
નહીં મહારાજ, નહીં મહારાજ, રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય વચન જાય, વચન.
અરે પ્રધાનજી.
હા મહારાજા.
ભૈરવસિંહ માથે સાપતી નજર રાખજો. જ્યારે વેર લેવાનો મોકો મળે એટલે તરત મને જાણ કરજો પ્રધાનજી.
હા મહારાજા, ભૈરવસિંહ માટે હું સાક્ષી નજર રાખી જ્યારે વેર લેવાનો મોકો મળે તરત તમને હું રાજમાં જાણ કરીશ મહારાજા.
અરે પ્રધાનજી, આ કચેરી બરખાસ્ત કરો.